જી આશીષભાઈ, સસ્પેન્ડ કરવામાં આવ્યો છે.
ગઈકાલે રાત્રે ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી દ્વારા વોટ્સઅપ મેસેજથી મને સસ્પેન્ડ કરતો એક પત્ર મોકલવામાં આવ્યો છે. પાછલા દિવસોથી જે વડોદરા શહેરમાં વાતાવરણ હતું અને બોટકાંડ પીડિત પરિવારો સાથે હું ઊભો રહ્યો છું, જેના કારણે તેને ન્યાય આપવા માટે મેં લડત ચલાવી છે, એ બાબતે પાર્ટીએ ગંભીર નોંધ લઈને મને આજે મારી પાર્ટીના સભ્ય પદેથી રદ કરતો એક પત્ર મોકલ્યો છે. આવનાર દિવસમાં બોટકાંડ પીડિત પરિવારો માટે હજુ વધુ જોશથી અમે લડત ચલાવીશું. અમારી સાથે આ કેસમાં વિદ્વાન ધારાશાસ્ત્રી હિતેશભાઈ પણ જોડાયા છે અને વિગતો સાથે પુરાવા, વધુ પુરાવા માન્ય હાઈકોર્ટ સમક્ષ પણ રજૂ કરીશું કે કેમ આ બોટકાંડ પીડિત પરિવારને આમ તેમ ભટકવું પડે છે, ન્યાય નથી મળી રહ્યો, વળતર નથી મળી રહ્યું, તંત્રના અધિકારીઓ પર કોઈ એક્શન નથી લેવાયું, શાળા સંચાલકો પર અને શાળા પર કોઈ એક્શન નથી લેવાયું. એટલે આ બધી જ બાબતો વિગતવાર અમે મૂકવાના છીએ. ન્યાય માટે સસ્પેન્ડ કર્યો હોય તો એનું મને સ્વીકાર્ય છે, ભલે ન્યાય માટે શહીદ કરો. આજે પણ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા પર જ હું કાયમ છું. વડાપ્રધાનશ્રીએ 22 એપ્રિલે થયેલા હુમલાનો 15 જ દિવસમાં જવાબ આપી દીધો અને અહીંયા ગાડી તંત્રની નિષ્કાળજીથી જે 14 લોકો, 12 બાળકોને 2 શિક્ષિકાઓ મરી ગયા છે, એને ન્યાય અપાવવા માટે 16-16 મહિના સુધી કોઈપણ જાતની ઠોસ કાર્યવાહી નહીં કરવાથી આ પીડિત માતાઓએ જે હિંમત દાખવીને મુખ્યમંત્રીને મળ્યા છે એને બિરદાવવાની જગ્યાએ એને એરેસ્ટ કરીને ધાક ધમકીથી પૂછવામાં આવી રહ્યું છે. એટલે આ બધી જ બાબતો ન્યાય નહીં મળવા દેવો એ માતા બહેનોને એ પ્રમાણે ઇશારો કરી રહી છે. પણ આવનાર દિવસમાં અમે અમારી લડાઈ ચાલુ રાખીશું અને ન્યાય ચોક્કસ અપાવીશું પીડિત પરિવારોને.